એક ભાઈને અરીસો જડ્યો, ગીરમાં ફરવા ગયા અને અરીસો એ સમયમાં તમને એમ થાય કે જંગલમાં અરીસો ક્યાંથી આવ્યો? એ તમને કહું, જંગલમાં શહેરના માણસો સિંહ જોવા ગયા હતા. ત્યારે એકચ્યુઅલી બહેનોય હોય ને, આપણે આપણે પુરુષ પાસે અરીસા ન હોય, આપણે તો ઘરેલી તૈયારથી નીકળીને પછી એટલું કરી લઈએ એટલે એ ગપ દઈને હેઠા. પણ બૈરામાં જોજો, પાંચ કિલોમીટર ગામ આઘું હશે ને, આપણે એમ કહીએ કે હવે પાંચ મિનિટમાં આપણે પહોંચ્યું તો ધડદીને પર્સ ખોલશે અને તરત અરીસો કાઢીને ટૂંકમાં એ જોવા ગયેલા. એ બરોબર આમ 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 કરતા હતા ને એમાં હાવજ આવી ગયો. અને ઘણા તો હા હા એટલું બોલો, વસ બોલે તો ઘર આવી ગયું હોય. ભીખુદાનભાઈ વાત કરતા હતા, એક નેહડાવાળા નામ દીધું કે એ લોકો મુંબઈથી કંઈક ફરવા આવેલા અને બહેનનો બહુ વજન હતો, ગાડીમાંથી ત્રણ જણાએ ઉતાર્યા જંગલમાં. હકીકત એટલા વજનદાર સાવજ દર્શન માટે આવેલા. એકચ્યુઅલી એ હાવજ દર્શને આવેલા, એમાં હાવજ આવ્યો ને બધા હતા. આ બેન ક્યારે ગાડીમાં ચડી ગઈ કોઈને ખબર ન રહી. બોલો ને, જેને ઉતારવામાં ત્રણ જણા જોયા થાય ને હાથે વૈયા ગયા. આનું નામ હાવજ. એવો માણસ પણ હોઈ શકે. એટલે ટૂંકમાં એ જોવા ગયેલા ને હાવજ આવી ગયો ને એમાં આ અરીસા પડ્યા રહેલા, એ કોઈને જડ્યા. હવે એ જેને જડ્યો એને કોઈ દી જિંદગીમાં અરીસો જોયેલો જ નહીં. અને પહેલી વાર જે માણસ બાપુ સામે અરીસો જોવે અને એ પોતે દેખાય એને ખબર જ નહોતી. નવું જ લાગે, વાહ વાહ વાહ, એ ક્યાં વાત હે. હા, ખુશ થઈ ગયો ને પછી તો એટલો બધો ખોવાઈ ગયો ને ઘરે જ ન જાય. કોક આવી રીતે ધડ પછેડીને પાછું આમ હતાડી દે, બધા વૈયા દે પાછું કાઢે, ક્યાં વાત હે. એની પત્નીને થયું કે આ ત્રણ દી તમારું ઘૂઘલું ગયું ક્યાં, આ ઘડીક નો રહીએ કે ના આ ગયો ક્યાં એમ. એટલે બેન ભાત લઈને વાડી આવી ત્યાં તો અરીસામાં ખોવાઈ ગયેલો, પણ બાઈને આવતી જોઈ પાછો અરીસો હતાડી દીધો. એની પત્નીને થયું મારો એક એક છુપાવ્યું છે. જમવા બેસાડી વાતવે વળગાડી ધીમે એક દિન પછેડી ખેંચી લીધી અને જોયું તો અંદરથી અરીસો એણે નહોતો જોયો. એણે સામું જોયું તો એ દેખાણા, રોવા મળી, મારો રોયો ઘરે હેનો આવે, બીજી બાઈ લાવ્યો. અને અરીસા સામે જે ખીજાણી, શિબલી કોઈના ઘરમાં દિવાળીઓ ન મરાય. અને રોતી રોતી ઘરે ગયો. ઘરે જઈને એને હાહુને કીધું કે તમારા દીકરાને આવું ન કરાય, મને કવામાં ઉતારીને વરત કાપ્યો મારો, મને પૂછ્યું હોત તો હું ના ન પાડત, એક વાડીએ રહેત ને એક ઘરે રહેત, પણ મને પૂછ્યું હોત તો સારું હતું. અરે કે પણ શું કર્યું મારા દીકરે? મારી જીભ નથી ઉપડતી, તમારા દીકરે એવું કર્યું કાંઈ.
અત્યારે પરિસ્થિતિ બાપુ શું છે, કોઈને હવ હવના દીકરાને નથી હાસવવા, હવને હાહુના દીકરાને જ હારવવા, સુધારવા છે, એના દીકરાને નથી સુધારવા. હાહુનો દીકરો સુધરવો જોઈએ. એને એને હાહુ ખીજાણા, મારા દીકરો શું કર્યું તો કે કે બીજી બાઈ લાવ્યો, ક્યાં છે? તો કે આ રહી. ડોશી એ રીસો નહોતો જોયો, ડોશી રોવા મળે, મારો રોયો લાવ્યો લાવ્યો, હાવ બુઢી લાવ્યો હાવ. સમજણ વગરનું જીવવું ભલે જીવો વરસ હજાર, સમજીને જીવો ઘડી એક તો સમજો બેડો પાર. જ્યાં સમજણ આવી જાય. અને ત્રીજી વાત એ કહું સાહેબ, માણસ અને ઈશ્વર, આ જનતા છે ને એ એ પરમાત્મા છે. જનતાને જનાર્દન કીધી છે. આ સમાજ જે છે, આપ બેઠા છો ને, આપ અમારા માટે ભગવાનનું વિરાટ સ્વરૂપ છો. ગીતાની અંદર ભગવાને વજુભાઈ કીધું છે, તો ભગવાને વિરાટ રૂપ દેખાડ્યું તો કેવો લાગ્યો ભગવાન? તો કે અનેક માથા, અનેક હાથ, અનેક મુખ. તો આજ અમારી સામે તમે અહીં બેઠા છો અને વચ્ચે જિજ્ઞેશ દાદાથી લઈને આપ જેવા સંતો, અને આપ બધાને જોઈ છે ને, એ તો અહીંથી જોવો તો ખબર પડે કે આ વિરાટ રૂપ સમાજનું કેવું છે. તમે ઈશ્વરને જગતને કોઈ દી ન ચેતરી શકો ભલા માણસ, જગત પણ ઈશ્વર છે. અત્યારે સમય પ્રમાણે બાપુ બધું સારું થતું જાય. નેતા હારા આવ્યા, આવા સંતો હારા આવ્યા. આ આપણે જે વળામાં આવ્યા છે ને એ ટોપના પેટનું આવ્યું બધું. હાવ સ્ટેજ ઉપર કલાકાર જુઓ તો કીર્તિદાન ગઢવી, દેવ આ દેવાજભાઈ, કેવા બધા કલાકારો, એ બધા ટોપ ટોપ ટોપ. સાજિંદા જુઓ તો તોડી નાખે એવા. પહેલા તો જમાનામાં સારું ઢોલકી વગર એક રમકડું હતું. હે, આજ તમે જુઓ સાજિંદા એટલા સાઉન્ડ, આ ભટના સાઉન્ડ સોયત્રા કાઢ નાખે. ક્યાં વધાવો એને તાળીઓથી વધાવો. અને વજુભાઈ તમારા મંડપ જો મને એમ લાગે હરગ બરગમાં આવા મંડપ હશે નહીં હો. સ્વર્ગમાં એટલું બધું આયોજન થઈ જ ન શકે, એટલી જગ્યા જ નથી ત્યાં. હા, હું જોઈને આવ્યો. જો ત્યાં હરખમાં શાંતિ હોય તો એટલા બધા માણાની વસ્તી અહીં હોય? કારણ કે જેટલા ગુજરી જાય એની વાંહે આપણે એ જ લખીએ કે અમારા પિતાશ્રી સ્વર્ગવાસ પામ્યા છે, તો નરકમાં તો કોઈ ગયું જ નથી. અને લગભગ આપણે ખરેખર જઈને દાદા એક જ પેટર્ન હાલે. દાદાએ આંખો ખોલી, મારે સામું જોયું, ક્યાં છે બધા ભાઈઓ? બધાને બોલાવી લ્યો. બધા ભાઈને ફોન કર્યો, બધા ભાઈઓ પાણી પાયું, બહેનોને બોલાવી લ્યો, બધી બહેનોને બોલાવી લીધી. પછી બધાને આમાં હાથ જોડીને દાદા વૈયા ગયા. એટલે તારા દાદા હિમાલયમાં તપ કરતા હતા એટલે બધા જાણતા હતા.
ભાઈ, મૃત્યુની કોઈને ખબર જ નથી પડતી. કોઈ મહાપુરુષોને ખબર પડે છે, પણ જે શાસ્ત્રની નજીક રહેતો હોય એને એકસો ને દસ ટકા ખબર પડે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આપણે જે કાંઈ કરીએ છીએ ઈશ્વરની કૃપાથી જ કરીએ. કોઈ પણ વીરવર પુરુષ નહીં, તે ઈશ્વરે જ મોકલ્યો હોય છે એનું કાર્ય કરવા માટે. આ કથા માટે તે દાદા અમે એ જ કરીએ છીએ કે ભગવાન કૃષ્ણએ જ મોકલ્યા હોય કે આ યુવા પેઢી અને આજ એટલી થનગનાટ થઈ રહી છે તો આવો ભગવાનનું ગાન કરો. અને એ એ કૃપા હોય તો જ થઈ શકે. મારે એક નાનો પણ તમને હસાવાય છે મારે, પણ વાત એટલી છે સાહેબ કે આ રામ કૃપા એને રોજ દિવાળી, આવા રંગના ટાણા હારા કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા. એક ભાઈના પતિ બીમાર પડ્યા. હમણાં તો બીમાર પડે ને તરત માણા રિપોર્ટ કરાવી આવે કે કોવિડ નથી ને. તે આ ભાઈ બીમાર હતા, લગભગ પંદર દી બીમાર રહ્યા, પણ કાંઈ હરખું ન થયું. રોજ બે ડૉક્ટર બદલે. તેની પત્નીએ કીધું કે કેમ કાંઈ આમ અસર, કાંઈ ફેરફાર થાય છે, કાંઈ તમને આમ આમ હક થાય છે કે નથી થતું હક? કોની કોની દવા લીધી? કે ભાસ્કરભાઈની દવા લીધી, વિનોદભાઈની દવા લીધી, રાકેશભાઈની દવા લીધી, રમણીકભાઈની દવા લીધી. એટલે પછી ઓલા બેને પૂછ્યું, મકવાણા સાહેબની દવા લીધી? તો ઓલો કે મકવાણા સાહેબ તો ઢોરના ડૉક્ટર છે ગાંડી. તાક હું એ જ કહું, એની લ્યો ને તો જ તમને અસર થાય, તમારામાં માણાના ડૉક્ટરની અસર નહીં થાય. કારણ કે તમે બપોર સુધી ભૂંડ ઘોડે હુવો છો, લખણ બધા તમારા ઈ છે. જાગો ત્યારે સીધા ગધેડા ઘોડે ભોંકો છો અને ખૂટિયા જેટલું તો ખાવ છો. તમને માણાની અસર જો ઘરના ઓળખી જતા હોય આપણને. જે માણા હસી ન શકે ને એની ઉપર બાપુ કોઈ દી ભરોસો ન કરવો. મીંઢા ઉપર તો ભરોસો કરવો જ નહીં. જે ખુલ્લા દિલથી હસી ન શકતો હોય એના પાડોમાં ન રહેવું. અડધી કિંમતમાં મકાન વેચીને નીકળી જવું. તું તો અમારે તો રહેવું જ નથી એમ તારી પાસે. સવારના પોરમાં હામા મળ્યા હોય ને આપણને તો આપણને અફકન થાય, મીંઢો હામો મળે ને એવું મોઢું સડાવી કે પ્રોગ્રામમાં જાવ, નાના તારા બાપનું હરાવા જઈએ અમે. હસમુખાને હેતાળવા હો તો મરકીન કાંઠે વેણ, હસમુખા અને હેતાળવા હો તો મરકીન કાંઠે વેણ, કવિ કે એને કદી કાંટો ન લાગજો હોય ભલે પારકા સૈણ. એ હસમુખા અને હેતાળવા, કારણ કે માણસ બોલે એ પહેલા થોડુંક હસી લે.